ગુજરાતના અઢાર આઈએએસ અને આઠ IPS અધિકારીઓના ગત મોડી સાંજે બદલી અને નિમણૂકના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં સુનૈના તોમર, મનોજકુમાર દાસ, જયંતિ રવિ, પી સ્વરૂપ, અંજુ શર્મા સહિતના આઈએએસ અધિકારીઓનો સમાવેશ થાય છે. જેમાં જયંતિ રવિને મહેસૂલ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે, જ્યારે મનોજકુમાર દાસની મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરી એન્ટ્રી થઈ છે. આ ઉપરાંત આઠ IPS અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે, જેમાં અગ્નિકાંડ સમયે રાજકોટના પોલીસ કમિશનર રહેલા રાજુ ભાર્ગવને હથિયારી એકમના એડીજીપી બનાવવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ખાણીપીણીની ચીજવસ્તુઓમાં જીવાત અને જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ હાલ યથાવત જોવા મળી રહી છે, ત્યારે વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ હયાત હોટલમાં જમવા ગયેલા ગ્રાહકના સંભારમાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં હયાત હોટલના સંભારમાંથી વંદો નીકળ્યો હોવા અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, જે બાદ કોર્પોરેશનના ફૂડ વિભાગને આ મામલે ફરિયાદ મળતા ફૂડ વિભાગની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હોટલના રસોડાને સીલ કરી દેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ અને જનજાતિના અનામત મુદ્દે મોટો ચુકાદો સંભળાવ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટના સાત ન્યાયાધીશોની બેન્ચે કહ્યું છે કે રાજ્ય સરકાર અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સબ કેટેગરી બનાવી શકે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી બે હજાર ચારમાં આપવામાં આવેલા પાંચ જજોનો ચુકાદો પલટાઈ ગયો છે. સાત સભ્યોની બંધારણીય બેન્ચે છ એકથી આ ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં સીજેઆઈ ચંદ્રચૂડ સહિત છ જજોએ આ કેસમાં સમર્થન દર્શાવ્યું હતું, જ્યારે જસ્ટિસ બેલા ત્રિવેદી આ ચુકાદાથી સહમત દેખાયા ન હતા.